હાલો મિત્રો, આપણે માર્કેટમાં આવ્યા છે. જુઓ, આપણે ડુંગળી છે, આ સોળે છે, આ રીંગણા છે. આ મોટા ભાઈઓ અહીં બેઠા છે. હું શેઠ રીંગણાનો ભાવ છે?
20ના 500.
શેઠ કહે છે 20ના 500. આ સસ્તા ભાવે મળી રહેશે. એ જ રીતે આપણે આગળ હાલવી એટલે ભીંડો છે, ભીંડો છે, પછી કાકડી છે, મરચાં છે, કારેલા છે. શેઠ, હું કારેલાનો ભાવ?
20ના 250.
જો 20ના 250 છે અને શેઠ આ બેઠ બેઠા કાકડી ખાય છે. જો તમે જોઈ શકો છો. એ જ રીતે આપણે આગળ હાલવી એટલે આ આપણે લસણ છે, આ લીંબુ પડ્યા છે. મેન રોડ ઉપર, જસદણ રોડ ઉપર આ શેઠ વેપાર કરે છે. લેવા હોય આ શેઠને દુકાને આવજો, સસ્તા ભાવે મળી રહેશે. બાપા સીતારામ.